નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/1/2025 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 6/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1850થી 2605, ઈસબગુલ જે છે 2300થી 2875, તલ સફેદ જે છે 1925થી 2400, અને પછી આગળ છે સુવા જે છે 1365થી 1570, રાયડો જે છે 1145થી 1145, વરિયાળી જે છે 1000થી 2130, અને હવે છેલ્લે છે ધાણા જે છે 1425થી 1425, જીરું જેનો નીચો ભાવ છે 4031 અને ઊંચામાં ઊંચો ભાવ છે 5175. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.